અહીંયા અહીંયા
તો મોહી છે વાદળા જેવી.
જો ગામડામાં કેવી મજા છે અમારે, કા કેવી મજા છે, બહુ મજા છે.
મજા છે તો હે પેરીકા.
તો એ તો કોકના જડી જ જાહે ને, તમારા લઈ લે, તમે તો મોહી છે, તમારે લઈ લે.
હા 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 હા.
બહુ મજા આવી. જો અમારે ખેતર જાવું, જો કોઈ ગાડું જોડી દે ને તો અમારે ખેતર જાવું ને છે ને, આજ તો ટાઈમ નથી, ટાઈમ હોત ને તો માંડ્યું.
હા હા, પેલા તો જાન જોડીને જતા, ઠીકા ઠીક ગાડો હણગારે, બળદુને હણગારે, પછી એવા ઘૂઘરા બળદુને પહેરાવે, ઉપર રજાઈ ઓઢાડે અને પછી વરરાજાને બેહાડીને પછી જતા એમાં.
હા હા, અરે પછી જાતા. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મજામાં ને? તો વાંધો નહીં. જો દસ સાડા દસ વાગી ગયા ને આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા. હાવ તો હવાર ન થઈ, પણ છે ને મોડું તો થઈ જ ગયું, કેમ કે ઉઠ્યા તા તો વહેલા, રાતે આજ હુવાનો મોડો વારો આવ્યો તો એક વાગે સેટ હુતા હતા, કેમ કે ગઈકાલે આપણે સાંજે બજારમાં ગયા હતા બધું ખરીદીને કરવા, તે દસ સાડા દસ થઈ ગયા ઘેર આવ્યા તો પછી રાંધીને ખાધું, પછી અમે વિડીયો એડિટ કર્યો ને બસ તો તો સાડા બાર પોણો થઈ ગયો, એક વાગ્યા ટુકડા હુતા ને સવારે પાછા વહેલા ઉઠ્યા, પાછું બધું કામ કર્યું ને હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. તો ગઈકાલે વિડીયોમાં જણાવ્યું હતું કે આપણે અસલ ગામડું જોવા તમને લઈ જાઉં, તો આજ જવાનું છે આપણે લુસાડા જવાનું છે અમારે ગામડે. એમાં અહીંયા છે ને મારા મમ્મીના મામાને રહી, મારા મોહીન, તો મામા મોહારમાં જવાનું છે ને ખાસ તો એવા હતું કે ભેડે મેરખી બાપેને જવાનું છે. એ મોર શિવાની માનતા હતી, મમ્મી રાખી હતી. એ પછી આની મોરું આવી ને તો જવું હતું, પ્રયાણ કર્યું હતું જવાનું, પણ છે ને તે ગરમી બહુ પડતી ને ચૈતર મહિનો બેસી ગયો હતો ને તે મમ્મી કે હવે જારવા ભેગી કે જારવી જઈએ, ને પ્રિયલને કોઈ દી કે લઈ નથી ગયા, તે આજી કે છે ને વેત આવી ગયો, નકર તમારે તો ગઈકાલે સવારે હું ગામમાં જ પુગાઈ જાય ને તો બપોર પછી ઘેર વયું જવું હતું. તે હવે મમ્મી કે એક બે દી ફેરા ફેર રોકાઈ જાય આવી હતી, તો એ કે આમ જઈ આવીએ, તો મેં કીધું હાલો હતી કાલ બપોર પછી બધું લઈ આવ્યા હતા ને હવે જો ટાણે નીકળીએ. તો એ હવે શિવાની માનતા ઉતરી જાય ને એ ભેડે પેલા જાહું મેરખી બાપે ને પછી જાહું લુહારે આપણે. તે આ અસલ ગામડું તમને બતાવી, તો વિડીયોમાં બન્યા રહેજો. જો બધા તૈયાર થઈ ગયા, એક શિવાની છે ને માથું ઓરાવવાનું છે, એ વાહે રહી ગઈ ને બાકી તો દક્ષા ભાભી એને સાડી પહેરી છે. મારે તો કઈ એવું વહાણ નતું કે એમનું જવાનું થાહે તો પછી સાડી લઈ આવે ને આમ મમ્મીને પહેરલાવ તો હાલે, પણ ઓલી ફરી ફરી એક છે ને મને બહુ ગમે એ મમ્મીએ પહેરી છે, બીજી બધી જીરીક આમ થોડીક ભરેલી જેવી છે ને ગરમી બહુ પડે એટલે મમ્મી કે કાલની કે ડ્રેસ હજી સીવડાવીને લઈ આવ્યા છે કોટનનો, એ કે અસલ જ છે બાંધણીનો, એ પહેર લઈ કે ત્યાં પછી માથે વંઠણી નાખી લઈએ આપણે પગે લાગે ત્યાં. તે હવે જો હમણાં ધીમે ધીમે નીકળીએ, બધા તૈયાર થઈ જાય એટલે.
તો બધા યુટ્યુબ ફેમિલી ને સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
જાજા ને જાજા જય શ્રી કૃષ્ણ.
મમ્મી તમે ને વિરમભાઈ બેન દક્ષ ભાભી ને બધા મેચિંગ મેચિંગ કરી લીધું હો. પ્રિયલ ને રાખી દીધી,
ખબર નથી કે આ મેચિંગ મેચિંગ થાય, પણ થઈ જાય.
પ્રિયલ ને જો રાખી દીધી હમણાં મમ્મી ને કહું ઈ રડે, તમે
હા,
ઓય ઓય લે, એટલે હવે પાછા કે આપણે મેચિંગ મેચિંગ કરવું હો.
મેચિંગ ન કર્યું ને એના એટલે તો.
બસ,
હા જો હમણાં વિરમભાઈ ને બતાડું, ઈ મેચિંગ વાળા છે.
અમાર પ્રિયલ એક જ રહી ગઈ, બાકી અમે ને માં ને પ્રિયલ ના પપ્પા ત્રણેય મેચિંગ મેચિંગ થયા.
હા ઈ જ આકડી વાત કરી, ઈ રિહાઈ જવાની પ્રિયલ હવે હવે માને નહીં.
હે હે રિયાઈ જત. ઓય બાપા, હવે પાછે ખેરે પાછે ખેરે દીપો આપણે મેચિંગ મેચિંગ કરીએ.
હા શું જય શ્રી કૃષ્ણ કરો. હર હર મહાદેવ. હા આ પ્રિયલ કરે જરાય એને ત્યાં સીટ ઉપર ઉપાડ દે એટલે મજા આવી જાય. મોજમાં ને દીકરો, મજા આવે ને? તો મેરખી બાપે પૂગી ગયા ને જો દર્શન કરી લીધા, ધૂપ દીવા કરી લીધા, જવાણા કરી લીધા, નારિયેળ વધાર લીધા ને હવે છે ને જોરદાર મેં ચાલુ થઈ ગયો. ગરમી એવી ઉપડી હતી ને કે ચારી બાજુ જોતો વરસાદ વરસાદ, એ તો માથે પતરાન છે તે વાંધો ન,
હા, બહુ એટલે બહુ વરસાદ આવે છે, એકદમ વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદી લઈ લે જરા જરા.
વરસાદ લઈ લઈએ હવે જોઈ.
હવે વરસાદ તો ધીમો પડી ગયો, પણ અમે વિચાર કરીએ કે જ્યાં આપણે લુહારે ગામડે જવાનું છે ત્યાં જઈએ કે ન જઈએ. માસી દીકરાને ફોન કર્યો તે ઉપાડ્યો નથી, કેમ કે મમ્મીનું ને ભાઈનું કહેવાનું છે કે કદાચ વધારે વરસાદ આવી જાય ને તો પછી રસ્તા એવા હોય કે નીકળાય કે ન નીકળાય. હા, બરાબર ને ભાઈ?
હા, વરસાદ આપણે આવ્યા ત્યારે તમને બતાવ્યું હતું ને કે બે સાઈડે કેટલું પાણી ભરેલું હતું. તો જ્યાં અહીંયા ઉપરવાસમાં વરસાદ વધારે થાય ને પાણી ભરાઈ જાય તો સેલ આવે એવું થાય.
હા હા હમ
એટલે કલાક બે કલાકમાં તો એવું કઈ ના હોય.
તો ચારી બાજુ છે ને પછી દરિયા જેવું થઈ જાય, ભરાઈ જાય. એટલે હવે થોડાક ઉમડે પૂગીને પછી ફોન કરીએ. અટાણે તો રહી ગયો વરસાદ, તો પછી ઘડીક હમણાં જઈએ તી ફૂમરો મારી પછી નીકળી જાહું વેલા. આપણે લુહારા ગામમાં આવે, અહીં તમે નહીં જોયા હોય એવા ઘરને જોવા મળશે. કા વિરમભાઈ, બરાબર?
હા, જોયા તો હોય બધે, પણ ગામડાના ઘર છે ને
હા, ગામડા થોડાક અલગ પેલા ના હોય ને. લુહારે તો જો પૂગી આવ્યા, માસી દીકરાને ફોન કર્યો તો વા ઓલી બાજુ ઊભી ને કે એટલી સડકે થી પછી નીકળાઈ જાહે વર્તા, તો કે હાંજ સુધી મેં વરસે ને તો ઈ કે નીકળાઈ જાહે, તમે ઉપાધિ કરો માં એક વૈયા આવો. અમે કે હજી ખાધું નથી, રાંધીને વાટ જોઈએ. તો અમે કહીએ કે તમે તો ખાઈ લેવાય ને, તો કે ના નહીં કે મહેમાન આવતા હોય ને અમે થોડા કે ખાઈ લઈએ. એ જો અમારી વાટ જોવે છે. હવે અહીં લુહારે તો પૂગી આવ્યા ને અહીં આવ્યું છે ને ત્યાં જો અહીં વિરમભાઈ એકલા ઉતરા. હવે ત્યાં નારિયેળ ને વધાર દઈ પછી છે ને આમ ઘરઢારા જઈએ.
એ આ તો જો છોકરી.
તું શું કરે? નાની દાદીને વાળ ખેંચે છે?
હા, વાળી ખેંચી લઈ.
દાદીને વાળ ખેંચે? હા, મારે દીકો હું તોય નથી ને, હું તોય નથી દીકો.
મારવાની જરૂર છે તને. વાળ આવી
સીતારામ વાના ભાઈ,
સીતારામ સીતારામ.
હાલો શિવ, હાલો મંડો બોલાવે. વાનો ભાઈ, વાનો ભાઈ કહીશ
હાલો અમારા ગામડે હાલો.
હાલો.
કે અમારે જો અહીં અસલની સડક હોય, હાલવા મંડો કા
હા હા, અમારે બધા આવું હોય.
આવું હોય.
એવું ઘરભાઈ કેવું.
આના જેવી મજા નથી, ગામડા જેવી મજા નથી ને, અસલ ગામડું છે તો.
હા, મજા ને ગામડા જેવી મજા ને તો. હા, અસલ ગામડો. આ બધું દેહી હોય ને.
હા હા, દેહી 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 તો જોવું, દેહી તો બધાને જોવું.
હા, જા પેલા નરિયા વાળા ઘર ને દેહી તા જોવું છે.
હા.
તો વિરમભાઈ પિંચાઈ ગયા છે માંથી.
નારિયેળ વધારવાનું ગયા તા ને, પીંજાઈ.
હા, નારિયેળ વધારવા ગયા તા, પિંચાઈ ગયા. ગીતા ભાભી સીતારામ. સીતારામ.
હા, જો બે વરસ વરસાદ આવ્યા, તમારા બે લેતા આવ્યા.
લેતા આવ્યા, મેં લઈને આવ્યા. ગરમી બહુ ઉપડી હતી ને, વાત જવા દ્યો ગરમીની.
સીતારામ સીતારામ. કામને કોઈ વાંધો નહીં, કામને તો કરી દઉં, પણ હેઠે બેઠા કામ કરવા હેઠે બેસીને ન થાવ.
તો ખાઈ પીને નવરા થઈ ગયા ને હવે છે ને હમણાં મોહીના ઘર ઠારું જાવું તે નીકળીએ હવે. જો વરાપ થઈ ગઈ, વરસાદ તો વયો ગયો ને આ બરતુન જો કેવા અંદર બાંધ્યા છે, મોટા મોટા ગામડાના બરતું જો અસલના ઢારિયામાં બાંધ્યા છે.
દોડા હમણાં પછી
સીતારામ પોપટભાઈ, સીતારામ.
હા, નીકળી જતો હું ગાડી.
આખડી વૈશાલી કે કિરણ કે વીડિયો તો કાલ મોકે વીસ લો ગિરનારમાં વયો ગયો.
હા
ઈ હારું જ ગયો.
એ હારું કા.
હા.
ઓય, અમારે ના ઉતારતી હો.
સીતારામ કા એમ થોડું હાલે કઈ કાવાના ભાઈ, બધાય દેખાવા જોઈએ ને. હા અમે પૂગી આવ્યા. શાંતિબેન ને મજા હો. તારો જ ઉતારવા આવું છું, એમ ન હાલે. ઊભી રહે તું. તું હતા ને ક્યાં જાય,
મારે નથી ઉતારવા.
હતા ને ક્યાં જાય તું? જી માહી સીતારામ. કેમ છે વૈશાલી? તને આજ તો બાયણે જ ન કરવા દઉં. આવી તો જો વિડીયો જ ઉતારવાનું છે, એમ ન હાલ.
એમ કહીએ કે મોહીને ઘેર જાવ તો એ કહે કે તમે ક્યાં તમારી મોહી?
બસ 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 બસ. તમે ગરમા ગરમ ચા પી લે. હાલો ચા પીવા. ભાઈ તાર પીવો ચા? અરે તું રમવા આવ્યો અહીં? હે રમવા આવ્યો તું? લ્યો ઉપડી ગયું. ક્યાં શિવું? શિવુન ગોતે હે? અને પેલા શિવું આવી તો એ શિવું છે રમાડ દીધી એકદમ ની. કા
હમણાં આવશે શિવું. શિવું ક્યાં આવશે અંદર?
એને ફાટે ગઈ માર નહીં.
હાલો બધા ચા પીવા. અમે કે ચા પીએ ગરમા ગરમ.
હા, મારા મોટી માં જો અહીં બે હોય, મોટી માં અમારે તમારે ઘેર આવવાનું છે. બોલાવવા આવ્યા ને અમને? બોલાવવા આવ્યા ને તમને કહું, બોલાવવા આવ્યા ને?
તમને કે
હા
તમને કે કે તમે બોલાવવા આવ્યા ને એમાં તમે ફેરાવ દે.
ચાલો ને ઘેર આવત કોઈ ના નથી પાડતી.
હારી, જો આ આમ ઘર દેખાય ને પાંચ મોટી માનું છે, બોલાવવા જ આવ્યા છે અમને. હાલો વેલેરા કા
ના પાંચસો રૂપિયા
વૈશાલી, એ વૈશાલી આમ જો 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 જો, હવે તો દેખાઈ ગઈ, દેખાઈ ગઈ હવે.
હવે બેહાડી દે ઉની પર. આ બાજુ આ બાજુ બસ બેહાડી દે.
શિવું તું ઢીંગો રમાડે છે, ઈ લઈ જાવો તારે ઘેરે, આપણો છે ઈ. કેની આપ્યો તને, કેની આપ્યો? વૈશાલી એ, વૈશાલી આપ્યો. હા, આ કયું હતાઈ જાતી હતી, જો હતાઈ જાતી હતી, હવે તો દેખાઈ ગઈ, હવે બેઠી રહેતો. ભે હું વાડે જાઈશ ને પાછી એન ઘેર.
હા, હવે ઘેર આવતી રહ્યો સારીને.
હા, હવારની સરવા નીકળી હોય તો જો ઘેર જઈશ. તો મોહિન ઘેર તો જો ચા પાણી પીધા, પછી બેઠા ને હવે છે ને અહીં સામે પાછી મોટી માને ઘેર આવ્યા ચા પાણી પીવા. ને અહીં જો તમે જોયું ને કે કેવા પેલાના નરિયા વાળા મકાન છે, પછી મહેમાન આવે ને તો ખાટલા માથે રૂપારા ધોરા ગોદડા ને પાથરી દે નીમાં.
હા, ગામડામાં એમ જ ને કેવું જો અસલ પ્યોર ગામડું આ કહેવાય. હા,
હમ, આને કેવાય પ્યોર ગામડું. ને આપણે વિડીયો ઉતારતા હોય ને તો અમુક તો હરમાય ને પછી ભાગી જાય, એમ જોવા આવે કે વિડીયો કેમ બનાવે છે ને આ લોકો જોવે છે અહીં વિડીયો આપડા, પણ આપણે જ્યાં ઉતારવા જાય ને તો દોડી દોડીને ભાગી જાય છે.
કે વિડીયો બનાવે.
એને એમ થાય કે આ કેમ ઉતારે વિડીયો, એટલે જોવા હાટુ.
ફોનમાં જોઈને બધાય
ને પ્રિયલ ને જો મોજ પડી ગઈ અહીં હિંચકવાની. પાંચ મોટી માં કાંઈ લઈ આવી કે ના હિંચકાય છે ને મજા આવી ગઈ.
હવે અમાર શિવ ને બેહવું તી જો સાની મુની કેમ બેસી ગઈ, જો કેવી બેસી ગઈ,
શિવ વારામ બેહી ગઈ દક્ષ ભાભી.
બેઠી હું કાલ ઘડીક વાર હિંચકાઈ લઉં પછી એનો વારો.
હા, વારામ બેઠી.
એ વારા બેઠી. હાલો હવે ઉતરો બેની બેહું હાલો.
અહીં નરિયા વાળા મકાન ને જો એટલા નીચે હોય કે આપણે હાથ અડીએ ને તો જો હાથ અડી જાય,
નીચે નીચે હોય.
એટલા નીચે નીચે હોય મકાન હોય.
કોઈ દીકરી જેવી
જો વાનો પાઈને આટો મારી ઘુમરો મારી મોટો ને આવતા રહ્યા ને.
હા, આ તો તમારો ગયા હતા પણ બહુ મોટો નથી લાગ્યો.
હા
વરસાદ જેવું હોય એટલે પછી વાગી પાંચ ગયા, એટલે પછી હું કહું વાના કહું પાછી ફેરે આવશું તો એ પાછું રાખીએ ને આખું ગામ અટાણે નટાણે લેવું તો અમારે અહીંયા નવ વાગી જાય.
હા. ને મમ્મી જો આપણે તો અહીંયા બધાયને પહેરવેશ વધારે હાડી નો હોય ને અહીં જો અમારે ગામડામાં અમારે મેર નો પહેરવેશ કોઈને એમ થાય કે અમારે મોય કે ન હોય તો આપણા મોય કે ને પાંચ મિનિટમાં હોય ને. તમે કયો મમ્મી તો હોય જ પાંચ મિનિટમાં.
કે હા હા એવો જો આ ઢારવા ને કાપડા ને માથે ઓઢણા ને ઓઈઠા હોય, વેઢલા પહેર્યા હોય કાનમાં, જો હાથમાં ત્રાજવા હોય, ડોકમાં હોય,
હા હા, એ મારે મોહી એ જો આ પહેર્યા હતા.
ના ઘરમાં
જો હરખું બતાવ.
મોટીમાં બોલશે નહીં કઈ, કઈ મોટીમાં બોલવાના નથી.
એમાં અહીં ઘરમાં પાણી ન આવે ન આવે, અહીં ભરવા જવું પડે. હવે તો આવી ગયા, નકર માથે બેરા લઈને જાવ.
હા
તો આ છોકરીઓ છે ને બધી જો આપણા વિડીયો જોવે, પણ એ જ્યાં વિડીયો ઉતારવા આવી ને ત્યાં તો છે ને એ બધી મોટા હતાડી ગયો. આમ જો ઓય ઓય, આમ તો જો મજા આવે ઈ ચકવાની. કેટલીક તારે અહીં રોકાવું? એટલે મોટીમાં ના પાડી દીધું એની તો રોકાવું.
કાના પાય.
આ બોલ. હા તું રોકાજે, આમ જઈએ ને હવે. હે ઈ વાત ખોટી, મમા રોકાય તો રોકાવાનું કા.
વાત ખોટી, મમા રોકાય તો રોકાવ.
આ વાના મામા ને તો તું ઓળખી ગઈ, હવે વાના મામા પાસે રહેજે.
આપણે રહેવાનું.
હે એમ કરવું? જો એમ તો પાકી છે કા. જો અમારા ગામડામાં છે ને આવી રીતના દૂધ રાખે, આપણે હેરમાં તો ફ્રીજમાં રાખતા હોય, પણ અમારા ગામડામાં જો આ હીકલી ટીંગાડી હોય ને હીકલીમાં છે ને કરહિયો રાખીને ઢાકે એટલે મીંદડું ના પૂગે ને હવાઈ આવ્યા રાખે ટાઢી ટાઢી. હવે વાનો ભાઈ છે ને આપણે થોડુંક આ ગાડા વિશે માહિતી કહે. કયો તો વાના ભાઈ, તમને વધારે ખબર હોય.
અમને ખબરમાં તો એવું હોય કે આ અમારું એક હથિયાર જ એવું છે આ ખેડૂતનું.
હા, ગામડાની શાન.
હા, કે આ બધું દેશી કહેવાય, દેશી અમારે જવા નથી દીધું. અટાણે શું માણ હવે કોઈ ટ્રેક્ટર નાના લીધા, કોઈ મોટા લીધા, પણ અમારે તો આ જ હાલે ગામડામાં તો.
ગામડામાં આ ચાલે.
અમારે ખેતી વિષયમાં જો કોઈ પણ ઓજાર લઈ જવો હોય તો એ ગાડામાં ભરીને, પછી સારો પૂરો લેવો હોય તો ગાડામાં ભરીને, ખેતી પણ ગાડાથી જ જાય.
હમ હમ ગાડાની જ થાય, ઓરિજિનલ લાકડાનો કા.
હા,
તો વાનાભાઈ પેલા તો આમાં જાન જોડી નહીં જતા ને એવું સાંભળ્યું?
હા હા, પેલા તો જાન જોડીને જતા, ઠીકા ઠીક ગાડો હણગારે, બળદુને હણગારે, પછી એવા ઘૂઘરા બળદુને પહેરાવે, ઉપર રજાઈ ઓઢાડે અને પછી વરરાજાને બેહાડીને પછી જતા એમાં.
હા હા, અરે પછી જાતા ને અહીં તો બરધું તમારા ગામડામાં કેવા મોટા મોટા હિંગડા વાળા હોય ને ઊંચા ઊંચા હોય કે ને,
હા હા, બધું બહુ સારા જ રાખવાના એમ.
હેઠું નહીં કઈ.
હા, એટલું કઈ નહીં, મહિનામાં એક દિવસ તો એવું હોય કે અમા આવે ને એટલે અમારું અમારે ઘી થાય એટલે અડધો અડધો કિલો તો ઘી પાવાનું હોય.
હે
હા, બધું પાવું પડે.
ના ઓલે અમા પારવાની હોય તો અહીંયા જોડોય નહીં ને, જોડવાની એને પોરો કા.
નહીં તો અહીંયા જોડવાનું નહીં. હા, એને પોલો.
તો વાનાભાઈ ઘણી માહિતી દીધી આપણે ગાડા વિશે ને વાનાભાઈ માટે જરૂરથી બધાય કોમેન્ટ કરજો. આજ વાનાભાઈ આપણે ગામડાની ઘણી ઓલું બતાવ્યું છે ને વાનાભાઈ માટે એક લાઈક કરી દેજો.
ગાડા પર બેઠા હો.
ગાડા ઉપર બેઠા ને આ દેહી ગાડું કા,
હા, અમારે હા દેહી ગાડો, અમારે દેહી બેઠક પર ભેગા થાય એટલે ગાડા પર બેહે,
હા ડાયરો ગાડા ઉપર બેહે.
ડાયરેક્ટ ગાડા પર બેઠા રોંઢા થાય એટલે.
અમારે ખેતર જાવું, જો કોઈ ગાડું જોડી દે ને તો અમારે ખેતર જાવું ને છે ને આજ તો ટાઈમ નથી, ટાઈમ હોત ને તો મારે અહીં આવી ને આપણે નંદી ભાભીના છે ને ઓલા પહેરવાતા ઢારવો ને ઓંઢણું ને કાપડું ને આ વે હાથ બદલાવવો તો, પણ પાછી આવું ને તો એ વાત સ્પેશિયલી સવારથી મમ્મી આવવું છે આપણે અહીંયા આવીને કંઈક અલગ જ કરવું ને તઈ વરાપ હોય ત્યાં આવવું એટલે બરદ ગાડું ને કોઈ જોડું હોય ને તો એમાં જાવું ખેતર, બરાબર ને?
તો તારે વાનાને પેલા ફોન કરીને આવવું પડીએ કે વાનાભાઈ હું આવું, એટલે વાનાભાઈ તારી પાસે રે.
હા હા હા, જઈએ વાનાભાઈ નેવરા આવશે ને તો અહીંયા આવીશું એટલે વાનાભાઈ બધી ફેરવશે આપણે.
હા, આવજે વેલી.
ખવાર થયો પાકું આ વખતે. બાકી અહીં ગાડામાં બેહવાની મજા આવી ગઈ હશે. શું મજા આવી ગઈ ને જતા ગાડામાં બેહવાની? હે આજ તો તમને બધાને કંઈક અલગ જ જોવા મળ્યું હશે તો કંઈક લાઈક કરતા જાજો. લાઈક કરવાનું કહી દે, લાઈક કરજો.
બે આય છે, બે આય છે. હા
હાલો તો બધાને ઘેર ધીર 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 કરતા આટો માર લીધો ને પછી છે ને ભૂમિન મામાન ઘેર ને મામીન ઘર ને મામા મામીન ઘેર જો ચા પાણી પી લીધા ને હજી એક બે જગ્યાએ મમ્મી કે જવાનું બાકી છે નહીં મમ્મી?
હા,
હજી એક બે જગ્યાએ જવાનું બાકી છે. હાલો અમે ભૂમિની યાદી આપશું હો.
આવતા નહીં અમે થોડા.
ને થાવતા નંદી ભાભી, નંદી ભાભી આમ ભૂમિ જો હે
મામી આવ્યા હો.
આમ છે ને એન મકાન બને ને તે ઉપર બેઠા હતા, હું આવી તો અહીંયાથી મને કઈક અમારો ન ઉતારતા એ કે હું ન્યાય જાતી હોય તે કંઈક પછી ભૂમિ ને શાંતિબેન નો વિડીયો ઉતારતી હોય, ભૂમિ બોલતી હોય, શાંતિબેન ના બોલે વિડીયોમાં, ભૂમિ બોલતી હોય, ભૂમિ બોલતી હોય. હાલો આવજો હવે. હા, અમે હજી ગામડામાં છે ને એક ઘેરથી નીકળતા હતા ને બીજા બાયણે ત્યાર જ હોય બોલાવવા કા
મોટી હાલો જાય નીકળે આવજો આવજો બધા.
બધાને છે ને આવજો કર દઈ. હવે આમ રસ્તામાં હજી એક બે ઘેર જવાનું છે. હાલ તારે કઈ આવવાનું છે હવે?
મારે હું તો કેદી આવું કઈ નક્કી નથી.
કે દી નહીં પપ્પાને કે છે કે હાલો એને કે આવ્યા તો એને ત્યાં જાવું કે જે હો
નક્કી નથી. હા, આવાના ભાઈ છોકરી છે અનિતા કા.
એને કે હાલો જાય મમ્મી
વાવના ભાઈ આપણે જો ફેરા ને ફેરા બધા એ ફરતા હતા ને એની દીકરી છે.
હાલો આવજો.
આવજો વેલી વેલી. આ ઝીણકી હતી અનિતા અહીંયા સેટ હતો ને, તું તો ઝીણકી હતી તે અમારા ઘરે આવતી રડતી ને તેમ લુંગી નાખીને હિસકાવતા અને અરે હું તારી માન કઈક ખેલ કરતા.
આના ભેગી સડી
હલો મોહી આવજો. કઈયા કઈયા
ને જો કે મોકી છે વાગડે ઊભી.
જો ગામડામાં કેવી મજા છે અમારે કા, કેવી મજા છે, બહુ મજા છે, બહુ મજા છે, ફૂલ મજા આવી ગઈ ને પાછા આવીશું ને તે મેં કીધું વેલા આવીશું.
મજા છે તો. હે, આજ મજા આવી ગઈ.
નંદી ભાભી નો મારે વેહ મારે બદલાવાનું છે, ઠારવો અને ઓંઠડો ને કાપડો પહેરીને આ
હે, પછી ક્યાં આમ ખેતરે જાય કા?
ખેતરે જાવું ને કોઈ બરત ગાડું છોડે ને તો એમાં બેસીને
હા હા, વેટલા ને પેરી કા?
તો એ તો કોક ના જડી જ જાહે ને, તમારા લઈ લે, તમે તો મોહી છે, તમારે લઈ લે.
હા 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 હા.
બહુ મજા આવી ને બધા બહુ વાતો કરી ને બહુ મજા આવી.
હે હે,
આ હાલો હવે આવીશું કે નહીં કીધું
એ આવીશું કોક દી.
વૈશાલી તાર લગ્નમાં હવે આવીશું, વૈશાલી લગ્નમાં. હા એ વાત હાચી, એ ગાડું જોડવા હાટું વેલું આવવું પડશે ને પછી તાર લગ્નમાં આવીશું.
હા,
હે
જોયેલા છોકરા આવે.
રમેશ આવે, રમેશ.
હા રમેશભાઈ ને આવી ગયા છે. કેમ છે ભાઈ?
હેલો ગાઈસ,
આ ક્યાં ભાઈ ગયા? પોરબંદર થી આવે છે ઈ તો ગયા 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 બધા.
આમ જોતા ખરી પણ
હાલો પાછી મોટી માં આવજો, ધીરે ધીરે નીકળી.
લે આવી ગયો,
હો હા બટા વૈશાલી નહીં આવે, વૈશાલી આઘાથી સીતારામ કરે છે, વિડીયો ચાલુ હોય તો અહીંયા
આ કિરણ.
જો આવી ગયો.
એના લગ્નમાં આપણે આવવાનું છે ને વિડીયો બનાવવાનું છે, તો અહીંયા તો ભાગીને તું જાય ક્યાં? તો એ ક્યાં જાય ભાગીને? બરાબર ને મોહી, બરાબર ને?
બરાબર.
હાલો બહુ મજા આવી ને. હાલો આવજો દીકુ, ટાટા ટાટા કર દે માં દીકો. ઈ કરે હાલ. એ શિવ શિવ લઈ જાવ આપણે ઘેર. હે
હે, લઈ જાવ અને છોડી જાવ. હે.
ક્યાં છે ને ભાઈ?
ઈ જોવે અટાણ તો દોવાઈ ગયું હોય કે ને ભેહું દોવાઈ ગઈ, નકર વેલા આવ્યા તો શું મામ કરતું હોત તો જોવા ચડત.
બેન તો આઈ ગયા. હે
એમ તો આમ તો ના તમારી ગાય ને વાંધો નથી આવતો, જોયા રાખે કા હાવ ન જોયા હોય ને તો એને ઓલું થાય કે નથી જોયા કોઈ.
હા હા. એ સા લઈ આવી આટલી
અંજલિ
એના આજે દે ખતમ નથી ગઈ, મોડું થાય એમ કીધું.
એ સા નથી પીવો હવે, કેટલે ઠેકાણ પીધો. છઠ્ઠું હાથમું ઘર છે. જો અમે બધે ચા પાણી પીતા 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 છે ને અહીં પૂગી ગયા ને હવે આપણે ફાઇનલી ઘરે જવા નીકળવું છે. તો ડાયરો જો બધો બેઠો, વાનો ભાઈ તો હોય જ કા વાનો ભાઈ આજ તો તમે બધે આવ્યા. મમ્મી આ કેનું ઘર છે એ તો તમે કહી દો.
હા, આપણા કુટુંબનું ઘર છે. હજી તો કેટલા ઘર બાકી રહી ગયા છે, પણ વરસાદ છે તો ક્યાંય નીકળાય એમ નથી.
હા તે બાકી રહી ગયા ઈ હવે જરીક ઓલું કરશે.
હા, હવે પછી થોડાક ટાઈમ પછી આવશે. વરસાદને કારણે આ બધું એમ કે જઈ શકી એમ ન.
હા તો બાકી રહી ગયા ને ઈ હવે જરીક દુઃખ કરશે.
હા, એ દુઃખ નહીં કરે, એ તો ખબર હોય કે વરસાદ છે તે ન આવે.
તો આજ તમે બધા વિડીયોમાં આવશો તો તમને કેવું લાગે? સરસ લાગે ને? હાલો દક્ષા એ કીધું કે અમને સરસ લાગે. એનું નામ એ દક્ષા છે. આ દક્ષા ભાભી બે પાસે પાસે બેઠા, બે પાસે પાસે બેઠી.
એટલે જ બે પાસે પાસે બેઠી.
બે દક્ષા કા
લાઈક કરજો કયો અમારા ગામનો વિડીયો ગમે તો લાઈક કરજો કહી દો.
એ જો
અમારા ગામનો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો.
વાહ દક્ષા વાહ. લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને ફરી પાછા આવીશું તો એ જુદું જુદું ઉતારશું. તો દી આથમી ગયો ને જો હવે અમે છે ને ધીમે ધીમે ઘેર નીકળીએ. અહીં ઉગલીએ આવ્યા હતા તે ઉગલીએ વિરમભાઈ ને વાનો ભાઈ ને તરાવ જોતા હતા. અટાણે તો હજી તરાવમાં પાણી ને થોડું થોડું છે.
હા, એટલા મન બરાબર કરી.
હે એવું છે? મને તો એમ મેં તારી ડોકું કાઢ્યું તેવું છે નહીં.
ઈ તો એવું વેલા છે, પગડી છે કમર.
એવું છે કા?
ક્યાં પકડીને વેલા છે જોઈએ.
એવું છે પબડીના વેલા ને. હાલો તો જોઈ આવીએ આગળ ને હવે નીકળશું ને પછી.
હા, હવે તો નીકળ્યા જ ને, હાથ વાગી ગયા, સાડા હાથ.
ને વાનો ભાઈ કેદી આવશે હવે?
આપણે નીકળવાનું કહીએ, વાનો તો એમ કહે કે તમે રોકાઈ જાઓ તો વ્યારા આપણે આઈને
હા
હા, એટલે રોકાઈ જાવ તો વધારે સારું.
ઈ કરી લઈએ.
બપોરે તો ખાઈ લીધું તમારે ઘેર, હવે યારે આઈ નહીં કરવા.
હા, વ્યારા કરીને જાવ તો બહુ એથી મજા આવે ને.
ઓહો
હા, અમારે હું ગામડા સિસ્ટમ જ છે. હમણાં ગામડા બી જ મજા છે ને.
સિસ્ટમ છે, ઈ જ મજા છે. મહેમાન ને આવકારો બહુ મીઠો આપે,
હા, બસ ભાવ કારણ ભાવ છે ભૂખ્યા.
ભાવથી ભૂખા મહેમાન ના ભૂખા, માણસો ના ભૂખા ગામડા વાળા, બીજું કઈ નહીં.
હા, માણસો ભૂખ્યા ગામડા વાળા. બસ ના મજા એમાં આવે.
એમાં જ મજા છે, મજા એમાં છે. તો બહુ મજા આવી. હવે તમે વેલા વેલા આવજો મારા ઘેર, છોકરાઓને લઈને અને ભાભીને લઈને.
હા, પાકો પાકો. હા, પાકો. હા, પાકો.
હાલો હાલો, શિવ અંદર બેઠી.
ઓલી ક્યાં છે એવું બેહી ગઈ ને?
ચડી ગઈ હવની મોર. આમ જા.
તો વરસાદ આવશે ને તો એ છે ને આ તળાવ આખું સલી જાહે, એકદમ ભરાઈ જાહે. ને અટાણે જ્યાં તમે જોશ ને યા ઓલા કઈ ને કમળના ને પબડીના ને એ વેલા છે.